હાસ જો કે ભલે નેનો હે પણ અટલ બ્રિજ જેવી ફિલિંગ આવે છે. બાકી હો સરસ મજાની માછલી બનાવેલી છે ને, ફોટો શૂટિંગ પણ કરાવી શકો છો.
કેટલા ફૂટ પોણી ભાઈ જોયા?
તો નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવ્યેશ અને મારી યુટ્યુબ ચેનલ Divyesh Moriya Vlogsમાં આપનું સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં. તમને ખબર હશે કે એક ડેમ આવેલો છે, દાંતીવાડા ડેમ. તો પૂરી તમને ડિટેલ બતાવવાના છીએ અને તમને ખબર હશે કે અહીંયા એક એગ્રીકલ્ચર યુનિવર્સિટી છે. અને મિત્રો, તમે આ ડેમમાં પ્રવેશ કરો ને એટલે તમારે એક આઈડી પ્રૂફ બતાવીને તમારે અંદર આવવાનું છે. તો ચાલો આપણે અંદર જઈએ અને તમને બધું જ બતાવીએ.
તો ભાઈ જો આ રહ્યો મેઇન ગેટ, અહીંયાથી તમારે અંદર જવાનું છે. અહીંયા તમારે આઈડી આપીને ચાલો આપણે ગેટમાં જઈએ. અને જો અમારો દોસ્તાર મારી રાહ જોઈ રહ્યો છે.
મિત્રો, જે સામે પેલો ગેટ છે ને, આપણે ત્યાંથી પ્રવેશ કર્યો હતો અને અહીંયાથી થોડા આગળ આવ્યા ને એટલે આપ જોઈ શકો છો અહીંયા ડેમનો ગેટ જોવા મળે છે, આ રહ્યો. અને બાકીનો આ પ્રમાણેનો કંઈક વ્યૂ જોવા મળે છે અહીંયાથી. તો ચાલો થોડા આગળ જઈએ. અહીંયા અમે થોડા ચાલતા આવ્યા ને એટલે આ રસ્તો ડેમ પાસે જાય છે, ગેટ પાસે, અને આ રસ્તો એક બીજી તરફ જાય છે. અને બાકી અહીંયાનો તમે વ્યૂ જોઈ શકો છો, એકદમ સરસ મજાનો જોવા મળે છે ને.
ઓ બકરીબેન, તે મારા video જોવો છો ને? હા.
નહીં જોવા હોયથી જાન ખાવા દે. આઈ ગયો છે મોટા વિડિયા વાળો.
એ સોરી સોરી સોરી, નહીં કહું તમને, કોઈ નહીં કહું હવે.
હવે આપણે ત્યાંથી ચાલતા ચાલતા આવ્યા ને તો અહીંયાનો ડેમનો વ્યૂ જોઈ શકો છો આપ, એકદમ સરસ મજાનો જોવા મળે છે ને.
અલ્યા ભાઈ, ડેમનો વ્યૂ તો સારો આવે, પણ યાર પેલા બકરીબેનને હાવખે મૂડ મારી કાઢ્યો. આપણે યાર કઈ એવા હાવખે યુટ્યુબર છીએ કોઈને ગમે જ ના. હમ
અહીંયા જોયા આપણે ડેમનો વ્યૂ. તો હવે જ્યાં ડેમનું પાણી છોડવામાં આવે છે ને, આપણે એ ગેટ ઉપર જવાનું છે. તો ચાલો ડાબી સાઈડ જઈએ આપણે. હવે જ્યાં પાણી છોડવામાં આવે છે ને ડેમનું, તેની પાસે અમે પહોંચવા જ આવ્યા છીએ. અને બીજું એક વાત કહું, મગરભાઈથી ધ્યાન રાખવી, બાકી તમારે અંદર જવું નહીં પાણીમાં. બાકી અહીંનો વ્યૂ જોઈ શકો છો આપ, લાગે છે ને મારો એકદમ સરસ મજાનો વ્યૂ.
તો ભાઈઓ, અમે આવી ગયા છીએ જ્યાં પાણી છોડવાનો ભાગ છે ને ત્યાં જગ્યાએ આપ જોઈ શકો છો. આ શું છે કમેન્ટમાં જણાવજો હો, રૂપિયામાં હોય છે ને. અને અહીંયાથી નીચે જવું હતું પણ યાર પોલીસવાળા ભાઈ ના પાડે છે, તો ચાલો હવે જઈએ. બાકી તમે જુઓ, અહીંયા નીચે જવાનું છે આપણે. બાકી તમે કમેન્ટમાં કહેજો હો કેટલા ફૂટ પાણી છે હાલ પાછું હું જોવે.
અહીં અમે હાલ આ ડેમ ઉપર ઊભા છીએ અને અહીંથી નીચે જવાની મનાઈ છે, તમારે આગળથી ફરીને આવવું પડે છે. તો જો આ વ્યૂ, અહીંયા આપણે જવાનું છે. અહીંયા ડેમનું પાણી છોડીને અહીંયા થઈને આ જોઈ શકો છો ને આપ નદી અને આ બ્રિજ આ પ્રમાણે જાય છે. તો ચાલો આપણે હાલ નીચે જઈએ. હું અહીંયા ડેમ પાસે આવ્યો ને, આવો સરસ મજાનો વ્યૂ દેખાય છે ને, એવો મસ્ત આમ પર્વતનો. તમારે જોવો છે ને ઉપરથી, પણ શું કરવા તમે video મારો જોતા નહીં, કોઈને મોકલતા જ છો ના. તો પણ હું ડ્રોન લાવે તાણા આટલો મસ્ત નજારો બતાવે ને, video જોવાનું રાખજો પાછા, હો મેળ નહીં પડે પાછો, બીજાને મોકલજો પાછા. હવે તમે આ ડેમમાં આવશો ને એટલે તમારે હેડવાનું બહુ થશે હો થોડું, એટલે થોડા ચાલજો પાછા, નકર આવતા જ ના હોય. કારણ અરે પાછળ ડેમનો ગેટ હતો અને તમને વધારે હેડવાની ઈચ્છા થતી હોય ને તો પૂરેપૂરું તમારે કિનારા પર હેડવું, પૂરેપૂરી બોર્ડર ઉપર ચાલવું, છેક સુધી જ્યાં જાઓ ને ત્યાં સુધી હો.
જો અમારી બકરી બેન,
કેટલી વાર કહેવાનું તને લે?
એ બેટા નામ દે બેન. હા, મેં તમારા બધા video જોયા. હવે પેલો દરવાળો સારો હતો. હા, અમે બધા જ જોયા. અંબે.
આ ગાય કે હું તમારા બધા જ video જોઉં છું. તો મિત્રો, ડેમમાં જઈને આપણે ફાઇનલી આવી ગયા છીએ ગેટ પાસે. અહીંયા આપણે અહીંથી ગયા હતા ડેમ ઉપર અને ડેમના આગળના ભાગે જવા માટે આ રસ્તે જવાનું આવે છે. અહીંયા ડેમની બાજુમાં આપ જોઈ શકો છો વન કવચ, એક વન છે અહીંયા. અને આપણે ઊભા હતા ને એ અહીંયા ઊભા હતા. આ દેખાય ને આ ઉપર ઝાડ ત્યાં. ચાલો અહીંયા થઈને આગળ જઈએ. મિત્રો, પાછળ છે ડેમ અને આ ડેમની મુખ્ય નહેર છે, આપ જોઈ શકો છો. આ છે નહેર. તો ચાલો આગળ જઈએ આપણે. હાલ અમે ડેમની આગળ આવી ગયા છીએ, જે ગેટ છે ને પાણી છોડવાના. તો આપ એકવાર વ્યૂ જોઈ શકો છો ડેમનો, એકદમ સરસ મજાનો વ્યૂ લાગે છે ને. તો ચાલો હવે આગળ જઈને આપણે અહીંયા જઈએ. થોડા આગળ આવ્યા અને ડેમના ગેટ કેટલા છે કમેન્ટમાં કહેજો હો ગણીને. બાકી જુઓ અહીંયા પાણીનો નજારો થોડો જોવા મળે છે ડેમની આગળ. ભાઈઓ, અમે હાલ એકદમ એક્ઝેક્ટ ડેમ આગળ ઊભા છીએ. બાકી આપ આ ધોધનો વ્યૂ જોઈ શકો છો, એકદમ સરસ મજાનો ધોધ પડે છે ને. અને આ રહ્યો ડેમ. ચાલો ભાઈઓ, હવે આપણે ઉપર જઈને અહીંયા જઈએ. જો અમારા દોસ્તાર જાય. ભાઈઓ, અહીંયાથી ડેમનો એકદમ સરસ મજાનો વ્યૂ જોવા મળે છે. અને તમે આ રસ્તા ઉપર ચાલો ને તો થોડું તમારે ધ્યાન રાખવું, કારણ કે ચક્કર આવશે તમને, થોડું ઊંચું છે ને એટલે. બાકી આ ધોધ જોવો તમે એકવાર. ડેમની આગળની ઉપરથી જવા માટે જો આ પ્રમાણેનો રસ્તો છે. અમે હવે જાડીમાં થઈને ઉપર આવ્યા અને ઉપરનો બાકી વ્યૂ જોઈ શકો છો. આ છે નહેર અને આ રહ્યો જો ભાઈ બ્રિજ, સરસ મજાનો બ્રિજ છે ને તમારે ઉપર જવા માટે. આ છે ડેમ. થોડી વારમાં ઉપર જઈએ, પણ ચાલો પહેલા આ બ્રિજ ઉપર જઈએ આપણે. અને આ રહ્યા અમારા સબસ્ક્રાઈબર મિત્રો. આ રહ્યો ડેમ અને ચાલો આપણે નહેર ઉપરના બ્રિજ ઉપર જઈએ. આ છે બ્રિજ, આપ જોઈ શકો છો. આ બ્રિજ ઉપર એવી ફિલિંગ આવે ને કે ભલે નેનો હે પણ અટલ બ્રિજ જેવી ફિલિંગ આવે છે. બાકી હો, તમે અહીંયા સરસ મજાનું એવું ફોટો શૂટિંગ પણ કરાવી શકો છો. વ્યૂ જોઈ શકો છો એકદમ આજુબાજુનો.
તો હાલ હું ડેમની એક્ઝેક્ટ ગેટની બાજુમાં જ ઊભો છું. આપ જોઈ શકો છો કેવો સરસ મજાનો વ્યૂ છે ને. બાકી
અલ્યા ભાઈ, ઓયથી લપસણી ખાવાની મજા આવે ને, ઓમ મજા આવે ને. બાકી આમ જોજો ખાતા નકર પેલો ભાઈ ભાગી મારજે પાછો.
મિત્રો, ડેમની બાજુમાં જોઈ શકો છો કેવી સરસ મજાની માછલી બનાવેલી છે ને.
मछली जल की रानी है, जीवन उसका पानी है।
ડેમનું પાણી અહીં થઈને નીચે થઈને અહીંયા નહેરમાં જાય છે. આ ડેમ છે અને અહીંયા થઈને આપણે ચડવાનું છે ઉપર. ગોળ સીડી છે, થોડું ધ્યાન રાખજો હો. બાકી આ વ્યૂ જોઈ શકો છો. હાસ, જો કેવા ડેકા ઉપરથી ડેમનો વ્યૂ જોઈ શકો છો આપ એકવાર.
હવે આ નેચર ત્રણ મૂર્તિઓ એવી છે ને કે જેમને પોણિયારી ધોધે બંધ કરાયો, મુક્તેશ્વર ડેમે બંધ કરાયો અને લાગ આવે ને તારા દાંતીવાડા ડેમે બંધ કરાવશે. હવે અમનો નખરો જોઈને. જો ભાઈ તમે કોઈને અમદાવાદના અટલ બ્રિજ પર ના લઈ જઈ શકતા હોય ને તો અહીંયા આવી જવું. અરે બ્રિજ એવો જ છે હો, બાકી નેનો છે પણ.
તો મિત્રો, અમે તમને આ દાંતીવાડા ડેમની જળ સપાટી બતાવી, આજુબાજુનો બધો જ વ્યૂ બતાવ્યો, પણ ખાલી તમારા પાસેથી એક જ આશા રાખીએ છીએ અમે, એક video ખાલી લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો હો ને, કરજો પાછા. હું યાદ રાખો પાછો, ચિયા ચિયા કરી બધું જ મારા પાસે લિસ્ટ છે. Subscribe Divyesh Moriya vlogs. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. હાલ હું આ ડેમની આગળ જે નહેર જાય છે ને તેની આગળ બેઠો છું અને આ બાકીનો વ્યૂ જોઈ શકો છો. ઠંડુ ઠંડુ પાણી છે અને આ રહ્યો બ્રિજ.
Divyesh Moriya vlog.